સિહોરમાં ફેલાતી ગંદકીના કારણે સિહોર શહેર શિવસેના પ્રમુખ કેશુભાઈ સોલંકી દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
સિહોર શહેર શિવસેના પ્રમુખ કેશુભાઈ સોલંકીએ તંત્રને આડે હાથ લીધા હોય તેમ આક્રોશ વ્યક્ત કરતા જણાવેલ કે શિહોર શહેરી વિસ્તારોમાં માખી, મચ્છર અને ગંદકીના કારણે ઉપદ્રવ વધતો જાય છે, ત્યારે શિહોર નગરપાલિકા દ્વારા જાહેર સ્થળો, શેરી, મહોલ્લા અને દરેક વિસ્તારોમાં ધુમાડિયું તેમજ દવાનો છંટકાવ કરવો જોઈએ. આ અંગે તંત્ર દ્વારા જો કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી.
નમસ્કાર, જય શિવાજી, હર હર મહાદેવ. હું સિહોર શહેર શિવસેના પ્રમુખ કેશુભાઈ સોલંકી. મારું કહેવાનું તાત્પર્ય એવું છે કે સિહોરમાં દિન પ્રતિદિન પરિસ્થિતિ એટલી બધી વણસતી જાય છે કે ન પૂછો વાત. જ્યાં ત્યાં ગટરો ઉભરાય, પાણીના ખાબોચિયા ભરેલા છે, દવાના છંટકાવ કરવામાં આવતો નથી, સ્વચ્છતા સ્વચ્છતાનો અભાવ છે. સરકાર કરોડો લાખો રૂપિયા આ બાબતથી વાપરતી હોય છે, પણ એ રૂપિયા ક્યાં જાય છે કોને ખબર પડતી નથી. આરોગ્ય લોકોની સાથે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. નથી કોઈ પણ સિહોર નગરપાલિકા ધ્યાનમાં લેતું કે નથી આરોગ્ય વિભાગ ધ્યાનમાં લેતું. તો આ બાબતે મારી તંત્રને રજૂઆત છે કે સિહોર શહેરમાં ભયંકર રોગચાળો ફાટી નીકળે અને ત્યાર પહેલાં દવાનો છંટકાવ કરવો જોઈએ, ધુમાડિયું ફેરવવું જોઈએ અને ખાબોચિયા જ્યાં પાણીના ભરેલા છે ત્યાં માટી નાખવી જોઈએ. નહીંતર પછી પેલા ઓલા કહેવત છે ને કે ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળવા તાળા મારવા જેવી બાબત છે. એટલે આવું ન થાય એ તંત્રને જોવું રહ્યું.
જો આ બાબતમાં કાર્ય તંત્ર નહીં કરે તો આપ શું કરવા માગશો?
જો આ કાર્ય કરવામાં નહીં આવે તો હું દિવસ આઠમાં ઉપવાસ ઉપર સિહોર નગરપાલિકાના ગેટ ઉપર બેસીશ.
આવેદનપત્ર કે એવું કંઈ તમારો કાર્યક્રમ છે ખરો?
આ બે દિવસ રાહ જોવાની છે. બે દિવસમાં જો આ લોકો સિહોર નગરપાલિકા કે આરોગ્ય તંત્ર દ્વારા જવાબદાર અધિકારી દ્વારા જો કાંઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું સિહોર પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરીશ અને ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવશે.